નમસ્કાર મિત્રો, Gujarati Student YouTube channel પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે GPSC દ્વારા રાજ્ય વેરા નિરીક્ષણ વર્ગ 3 એટલે કે એસટીઆઈની વર્ગ 3ની ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 17/10/2025 છે. તે પહેલાં ઉમેદવારોએ ફોર્મ જરૂરથી ભરી લેવું. હવે ભરતી વિશે વાત કરીએ તો ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે GPSC દ્વારા જાહેરાત ક્રમાંક 27/2025-26 રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ 3 એટલે કે એસટીઆઈની કુલ 323 જગ્યાઓ માટેની ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, જેમાં 17/10/2025 સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. હવે ફોર્મ ભરવાની વાત કરીએ તો કોઈપણ બ્રાઉઝરમાં GPSC ઓજાસ સર્ચ કરો, જેમાં પહેલી વેબસાઇટ આવે GPSC Ojas Gujarat gov.inની, તે વેબસાઇટ ઓપન કરો. ત્યારબાદ આ રીતનું એક ઇન્ટરફેસ આવશે. તેમાં જે ઓનલાઈન એપ્લિકેશનનું ઓપ્શન છે તેના પર ક્લિક કરો. ત્યારબાદ તેમાં એપ્લાયનું જે બટન છે તેના પર ક્લિક કરશો તો જેટલી પણ ભરતીઓના ફોર્મ ભરવાના ચાલુ છે તે બધી જ આવી જશે. તેમાં નીચે જશો તો GPSC State Tax Inspector Class 3, જેમાં સામે એપ્લાયનું બટન છે તેના પર ક્લિક કરીને તમે ફોર્મ ભરી શકો છો. હવે ભરતીની વાત કરીએ તો રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ 3ની કુલ 323 જગ્યાઓ છે, જેમાં કેટેગરી વાઇઝ કેટલી વેકન્સીસ છે તે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. હવે ઉંમર મર્યાદાની વાત કરીએ તો 20 વર્ષથી લઈને 35 વર્ષ સુધીના ઉમેદવારો એપ્લાય કરી શકે છે, જેમાં અનુસૂચિત જાતિ, જનજાતિ અને બીજા અનામત વર્ગના ઉમેદવારોને ઉંમરમાં છૂટછાટ પણ આપવામાં આવશે, જેમાં વધુમાં વધુ 45 વર્ષ સુધીના ઉમેદવારો પણ એપ્લાય કરી શકે છે. હવે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈપણ ગ્રેજ્યુએટ ફોર્મ ભરી શકે છે. તે સાથે કમ્પ્યુટરનું નોલેજ પણ હોવું જોઈએ અને ગુજરાતી અને હિન્દી ભાષાનું જ્ઞાન પણ હોવું જોઈએ. જે ઉમેદવારો લાયકાત ધરાવે છે તે જરૂરથી એપ્લાય કરજો. હવે પગાર ધોરણની વાત કરીએ તો 49,600, જે 5 વર્ષ સુધીનો ફિક્સ પગાર રહેવાનો છે. ત્યારબાદ લેવલ 7નો પગાર આપવામાં આવશે, તેમાં 1,26,600 સુધીનો પગાર મળવાપાત્ર રહેશે. હવે પરીક્ષાની વાત કરીએ તો આમાં બે પરીક્ષાઓ રહેવાની છે, પ્રિલિમ અને મેન્સ, જેમાં પ્રિલિમમાં કુલ 200 ગુણનું પેપર રહેશે અને 2 કલાકનો સમય આપવામાં આવશે. ત્યારબાદ લેખિત પરીક્ષા એટલે કે મેન્સ પરીક્ષામાં કુલ 4 પેપર પૂછવામાં આવશે, જેમાં ગુજરાતી ભાષા, અંગ્રેજી ભાષા, સામાન્ય અભ્યાસ 1 અને સામાન્ય અભ્યાસ 2. દરેક પ્રશ્નપત્ર 100 માર્ક્સનું રહેશે અને દરેકમાં 3 કલાકનો સમય આપવામાં આવશે. હવે જે ઉમેદવારો ફોર્મ ભરવાના છે તેમના માટે એક મહત્વપૂર્ણ સૂચના છે. જેટલા પણ મિત્રો ફોર્મ ભરે છે અને પરીક્ષા આપવા માગે છે તેમને પરીક્ષાના થોડા દિવસ પહેલાં એક કોન્સેન્ટ ફોર્મ અને કોન્સેન્ટ ડિપોઝિટ ભરવાની રહેશે. તેમાં બિન અનામત વર્ગના ઉમેદવારો એટલે કે મહિલા સિવાય જનરલ કેટેગરીના ઉમેદવારો માટે 500 રૂપિયા અને બીજી અધર કેટેગરીના ઉમેદવારો માટે 400 રૂપિયા ડિપોઝિટ ભરવાની રહેશે. જો ડિપોઝિટ નહીં ભરો તો પરીક્ષા આપવા દેવામાં આવશે નહીં. કોન્સેન્ટ ફોર્મ એટલે કે સંમતિ પત્રક અને ડિપોઝિટ નહીં ભરો તો તે ઉમેદવારોનું કોલ લેટર નીકળશે નહીં. હવે જે કોન્સેન્ટ ડિપોઝિટ ભરશો તે જે ઉમેદવારો પરીક્ષા આપવા જશે તેમને તે ડિપોઝિટ પરત કરવામાં આવશે, એટલે કે પાછી આપવામાં આવશે. જે ઉમેદવારો ગેરહાજર રહેશે પરીક્ષામાં તેમને તે ડિપોઝિટ પાછી આપવામાં આવશે નહીં. હવે જે ઉમેદવારો એપ્લાય કરવા માગે છે તે છેલ્લી તારીખ પહેલાં જરૂરથી એપ્લાય કરી દેજો. આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારી ભરતીની અપડેટ તમને સૌથી પહેલાં મળતી રહે.